સાંભળો, અંદર રજૂઆત કરો, બાકી અહીં બેસી છે, બીજા સો માણસોને બોલાવી.
શિક્ષણ બચાવો, શિક્ષક બચાવો, શિક્ષક બચાવો.
શિક્ષણ બચાવો, શિક્ષણ બચાવો. તેમાં શનિવારે તમે સમગ્ર અમદાવાદના બાળકોને સ્કૂલમાં બોલા- બોલાયા.
બોલો તમે.
એવું ના હોય.
બોલો
તમે જો સાંભળો, અંદર રજૂઆત કરો, બાકી અહીં બેસી છે, બીજા સો માણસોને બોલાવી. એવું ના ચાલે.
શેનો આદેશ નથી સાહેબ? આદેશ કોઈ હોય? પણ સરકારી કચેરીમાં આદેશ એનો કોનો આદેશ? આટલી મોટી કોર્પોરેશન કચેરીમાં કોઈ અધિકારી નથી એવું કેવું છે તમારું? કોઈ જવાબદાર અધિકારી નથી, કોઈ ચાર્જમાં નથી બેઠું. આવી રીતે લોક કેવી રીતે તમે મારી દીધું? ખોલો, અમારો હક અને અધિકાર છીનવી રહ્યા છો તમે.
એક અધિકારી
શિક્ષણ બચાવો, શિક્ષક બચાવો, શિક્ષક બચાવો, શિક્ષક બચાવો, શિક્ષક બચાવો.
શિક્ષણ બચાવો, શિક્ષણ બચાવો, શિક્ષણ બચાવો, શિક્ષણ બચાવો. તેમાં શનિવારે તમે સમગ્ર અમદાવાદના બાળકોને સ્કૂલમાં બોલા- બોલાયા. બાળકો આજે ભણ- ભણતર વગર બેસી રહ્યા, શિક્ષકો બહાર બીએલઓની કામગીરી કરી રહ્યા હતા. આજે શિક્ષકો આવું કરશે તો બાળકો ભણશે કેવી રીતે? ધોરણ દસ બારની પરીક્ષા આવે છે, અત્યારે એકસો ચુમ્માલીસ દિવસ દિવસનું શૈક્ષણિક સત્ર છે, એમાંથી નેવું દિવસ તમે શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપી. આજે જે યુનિટી માર્ચ થઈ જેમાં તમામ શિક્ષકોને ત્યાં આંબલી મોકલવામાં આવે, તમારા અંડરમાં આવે કે ના આવે? જવાબ આપો સાહેબ, તમારા અંડરમાં આવે? તો અત્યારે જે બાળકો ત્યાં શિક્ષક વગર બેઠા છે એમનું શું કારણ?
એના ભાભીનું શું?
તમે શું પગલાં લીધા? આજે આમ આદમી પાર્ટીનો, કોંગ્રેસનો કોઈ પ્રોગ્રામ અમે પોતાના સંગઠનને લઈને આવીએ છીએ. આજે ભાજપનો પ્રોગ્રામ હોય એમાં તમે શિક્ષકોને મોકલો. હા, તો ત્યાં ચલો ગોપાલ, તમને બતાવું, તમે ચલો બતાવો.
હા સાહેબ, બધો ભાઈ ભાઈ જાય છે ભાજપના મોદીના પ્રોગ્રામમાં, ત્યારે શું હોય છે?
એવું ના હોય. આજે સાહેબ શિક્ષણ સમિતિના શિક્ષણ સમિતિના તમામ શિક્ષકો આજે યુનિટી માર્ચમાં, સાહેબ યુનિટી માર્ચ કરો, અમે સમર્થન આપીએ છીએ, કોઈ જ વાંધો નથી, કરવું જોઈએ, પણ શિક્ષકો તેનું કામ ભણાવવાનું છે, એને તમે તમામ શિક્ષકોને ત્યાં મોકલી દો, આ કેટલું યોગ્ય સાહેબ?
પ્રધાનમંત્રીના પ્રોગ્રામમાં જાય છે શિક્ષકો, પ્રધાનમંત્રીના પ્રોગ્રામમાં તમે બધો ભાઈ ભાઈ કહો છો.
આજે બીએલઓ ની કામગીરી એ લોકોને કરવાની, તીડ ઉડાડવાની કામગીરી કરવાની, સભામાં ભીડ ભેગી કરવાની કે આ એ લોકોએ કરવાનું? આના ઉપર સાહેબ તમે તાત્કાલિક ધોરણે પગલાં લો, બીજી વાર આવું ના થવું જોઈએ. આજે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આજે અમે ઉપસ્થિત થયા છીએ. આજે અમે અહીંયા એ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં આજે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે અને આ યુનિટી માર્ચ કરવી જોઈએ, અમને એમાં કોઈ વાંધો નથી, પરંતુ આ યુનિટી માર્ચની અંદર અમદાવાદના તમામ શિક્ષકોને બોલાવવામાં આવ્યા છે. ત્યારે આજે અમદાવાદની સ્થિતિ એ છે કે અમદાવાદની તમામ સ્કૂલની અંદર બાળકો ભણતર વગર રહ્યા છે. આજે અમદાવાદની અંદર કોઈ પણ જગ્યાએ સભા હોય તો શિક્ષકોને ભીડ ભેગી કરવા માટે બોલાવવામાં આવે, તીડ ઉડાડવાનું કામ શિક્ષકોને સોંપવામાં આવે, નેવું નેવું દિવસ સુધી બીએલઓની કામગીરી સોંપવામાં આવે, શનિવાર અને રવિવાર બીએલઓની એસઆઈ એસઆઈઆર અંતર્ગત સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવે તો એમાં પણ બાળકોને રજા આપવામાં ના આવે. આજે અમદાવાદની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો સ્કૂલમાં ભણી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક ભણીને આગળ ના આવે, અભણ રહે અને કીડા મકોડાની જેમ કચડતા રહે, એવો કારસો ભારતીય જનતા પાર્ટીએ રચ્યો છે.